તો ખાસ કરી અને વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે હાલ ગુજરાત પ્રવાસે છે, ત્યારે ગુજરાતમાં તેમનું આગમન થઈ ચૂક્યું છે, જેમાં સીઈઓ સાથેની મુલાકાત બાદ પીએમ મોદી ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. ટ્રેડ શોમાં વિઝિટિંગ તરીકે સો દેશો, જ્યારે પાર્ટનર તરીકે તેત્રીસ દેશો ભાગ લઈ રહ્યા છે. દસ અને અગિયાર જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ માટે, જ્યારે બાર અને તેર જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવીએ, અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, જે રીતે કહી શકાય કે વાઇબ્રન્ટ સમિટને લઈ અને મોદી પહોંચી ચૂક્યા છે, ત્યારે આ ટ્રેડ શોમાં સો દેશો પાર્ટનર તરીકે તેત્રીસ દેશો ભાગ લઈ રહ્યા છે, ત્યારે શું વિગતો, અત્યારે હાલ કેવો માહોલ, કેવી તૈયારી?
જી બિલકુલથી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસથી ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓનો આજે બીજો દિવસ છે. બીજા દિવસે તેઓએ અનેક દેશોના સાથે અનેક દેશોના વડા સાથે બેઠક જે છે તે કરી હતી. હાલ નરેન્દ્ર મોદી મહાત્મા મંદિર ખાતે છે. તેઓ બેઠક પતાવ્યા બાદ સીધા જ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આવશે અને હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે જે ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, ભારતનો સૌથી મોટો ટ્રેડ શો જે છે તે અમદાવાદ ગાંધીનગર ગાંધીનગર ખાતે થઈ રહ્યો છે. સીધા જ તમને ટ્રેડ શો ખાતે જે બનેલા સ્ટોરો જે છે તેના જ દ્રશ્યો બતાવીશું કે કેટલાક અનેક અનેક સ્ટોરો જે છે તે બનાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ પહોંચવા જે છે તે આવી શકે છે. હાલ ટ્રેડ શોની અંદર વાત કરીએ તો ભારતે જોયેલું જે સ્વપ્ન જે છે તેનું પણ ટાડામાર તૈયારીઓ ચાલી રહી છે. બે હજાર છવ્વીસ ઓલિમ્પિકની યજમાની કરવાના છે, તેને લઈ તેનો પણ સ્ટોર બનાવવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આજુબાજુ કયા પ્રકારનો વિકસિત કરવામાં આવશે, કયા પ્રકારે સ્ટેડિયમની આજુબાજુની જગ્યાની રોનક જે છે તે બદલવામાં આવશે, તમામ પ્રકારના સ્ટોરની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવી છે. હાલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર વિશાળ સ્ટોર જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને આગામી ઓલિમ્પિકની અંદર કયા પ્રકારની તૈયારીઓ રહેશે, કયા પ્રકારે રોડ ટ્રેક રહેશે, કયા પ્રકારની અંદર સુવિધાઓ ઉપલબ્ધ રહેશે, તે તમામ પ્રકારનો સ્ટોર જે છે તે અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે. તમામ લોકો માટે સ્ટોર જે છે આવતીકાલથી ખુલ્લો મૂકવામાં આવશે. ખાસ કરીને બાળકો જે આ સ્ટોરની અંદર રસ લઈ શકે તે પ્રકારની આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને એની અંદર વીઆરની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે કે ઓલિમ્પિકનો લાઈવ અનુભવ કરી શકે તે પ્રકારથી ખાસ કરીને આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. મહત્વની વાત તો એ રહેશે કે જે પ્રમાણે હાલ ચંદ્રયાન ચરખાથી લઈ ચંદ્રયાન સુધીનું સફર જે ભારતનું રહ્યું તેની અંદર કયા પ્રકારની ગુજરાતની પણ આગામી ઓળખ તે નક્કી થાય તે પ્રકારનું હાલ સ્ટોર ઉપર હાલ તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે અને થોડીક જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટ્રેડ શો ખાતે આવશે અને આ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. જી
જી બિલકુલ, લોકો માટે બાર અને તેર જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે, ત્યારે લોકોમાં પણ કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જતીન?
તેની બિલકુલથી લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતનો સૌથી મોટો ટ્રેડ શો જે છે તે ગાંધીનગર ખાતે બનાવવામાં આવી રહ્યું છે. તેને લઈ તમને ફરી એકવાર દ્રશ્યો બતાવીશું કે હાલ વીઆઈપી મોમેન્ટ હોવાના કારણે કોઈ લોકોને અંદર પ્રવેશ આપવામાં નથી આવી રહ્યો, પરંતુ લોકોને ગમે તે પ્રકારનું આયોજન જે છે તે અહીંયા કરવામાં આવ્યું છે. અહીંયા આગળ અલગ અલગ સત્તર ડોમ બનાવવામાં આવ્યા છે. દરેકે દરેક ડોમમાં અલગ અલગ ખાસિયત જે છે તે પણ મૂકવામાં આવી છે. હાલ વડાપ્રધાન થોડીક જ વારમાં અહીં આવશે અને તેનું લોકાર્પણ કરશે, એટલે કે લોકો માટે ખુલ્લું મૂકવાના છે. લોકો મોટી સંખ્યામાં અહીંયા આવશે અને તમામ પ્રકારના એન્જોયમેન્ટ કહી શકાય કે બાળકોને ગમે તે પ્રકારની પણ સુવિધાઓ જે છે તે કરવામાં આવી છે. હાલ અહીંયા આગળ વીઆર લાઈવ સિસ્ટમ પણ મૂકવામાં આવી છે, જેની અંદર સાયકલિંગ કરવું, ક્રિકેટ રમવું તેમજ કહી શકાય કે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. સૌથી મહત્વની વાત રહેશે કે આગામી બે દિવસ માટે આ રોડ ટ્રેડ શો જે છે તેનું લોકો માટે ઉપસ્થિત રહેવાના છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવશે અને અલગ અલગ જે વસ્તુઓ બનાવેલી છે, સત્તર જેટલા ડોમની અંદર જે અલગ અલગ સ્ટોરો બનાવેલા છે તેનું નિહાળશે. ખાસ કરીને સૌપ્રથમ જો સ્ટોર બનાવવામાં આવેલો છે તેની અંદર ગુજરાત તેમજ ભારતની સંસ્કૃતિ ઝાંખવામાં આવશે, કયા પ્રકારની સંસ્કૃતિ છે તે તમામ પ્રકારની તૈયારી કરવામાં આવશે, જેથી કરી લોકો અહીંયા આવશે અને તે તમામ પ્રકારની જે રમઝટ માણી શકે તે પ્રકારનું સમગ્ર આયોજન જે છે તે ટ્રેડ શો ખાતે કરવામાં આવ્યું છે.
આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.